પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ બનાસકાંઠા જિલ્લામાં પાણી પુરવઠા હસ્તકના સ્થળોની મુલાકાત લીધી. રાજ્યના જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ બનાસકાંઠા જિલ્લામાં પાણી પુરવઠા હસ્તકના સ્થળોની મુલાકાત લઈને ગ્રામજનો સાથે સંવાદ સાધ્યો હતો. મંત્રીએ ભાભર સ્થિત મીઠા સબ હેડ વર્કસની મુલાકાત તથા પાલનપુર તાલુકાના ગઢ બ્રાન્ચ મજબૂતીકરણ કામનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. મંત્રીએ જણાવ્યું હતું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રાજ્યના ખેડૂતોની આવક બમણી કરવા માટે સિંચાઈના કામોનું પ્રાધાન્ય આપ્યું છે. સિંચાઈ મંત્રી કુંવરજી બાવળિયાએ દિયોદર ખાતેના સામલા વડાણા પમ્પિંગ સ્ટેશનની પણ મુલાકાત લીધી હતી. સુજલામ સુફલામ સહિત ભૂગર્ભ જળને ઊંચા લાવવા જળ અભિયાનને લગતા અનેક કાર્યો થઈ રહ્યા છે, ત્યારે ઉનાળાની ગરમીમાં કોઈપણ વ્યક્તિ કે પશુઓને પાણીની તંગી ના પહોંચે તથા છેવાડાના વ્યક્તિ સુધી પીવાનું પાણી મળી રહે તે માટે સરકારશ્રી દ્વારા તમામ વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે. દિયોદર, ભાભર સહિત સ્થળોએ જ્યાં પાણી ઓછું પહોંચતું હોય ત્યાં વધુ પાણી કેવી રીતે આપી શકાય તે અંગે અધિકારીશ્રીઓ સાથે ચર્ચા કરી હતી. રાજ્ય સરકાર દ્વારા પાણી પુરવઠાના સુધારણા કામો ચાલી રહ્યા છે. મીઠા ખાતે મંત્રીએ વડાણા, ખારા, કુવાડા, સનેસડા વગેરે ગામ ગામના ગ્રામજનો સાથે સંવાદ સાધીને જણાવ્યું હતું કે જે ગામોમાં પાણી પુરવઠા યોજનાનું પાણી ન પહોંચતું હોય ત્યાં ટેન્કર, નવીન બોર ઊભા કરવા અધિકારીઓ શ્રીઓ શ્રીઓને જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે મીઠા સબ હેડવર્ક્સ અને નર્મદા કેનાલ આધારિત B K four phase three B જૂથ પાણી પુરવઠા યોજના કાર્યરત છે. આ સેન્ટર ખાતે દસ લાખ લીટર ક્ષમતાનો એક ભૂગર્ભ સંપ તથા દસ લાખ લીટરની ક્ષમતાવાળી ટાંકી આવેલી છે. આ સેન્ટર ખાતેથી અગિયાર ગામોની છવ્વીસ હજારથી વધારે લોકોને પાણી પીવા માટે પહોંચાડવામાં આવે છે. આ પ્રસંગે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકોર, પાલનપુર પ્રાંત અધિકારી શ્રી કમલ ચૌધરી, પાણી પુરવઠા વિભાગના વિવિધ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીશ્રીએ વિસ્તારમાંથી આવેલા સરપંચો તેમજ અલગ અલગ ગ્રામજનો સાથે ચર્ચા કરી અને પાણીની જે મુશ્કેલીઓ છે એનો અંત લાવવા માટે સમાધાન બેજ ઉપર ચર્ચા વિચારણા કરી હતી. પાણીની વ્યવસ્થા કઈ રીતે પહોંચે, ગ્રામીણ વિસ્તારના લોકોને હજુ સુધી પીવાનું જ્યાં પાણી નથી પહોંચ્યું ત્યાં કેવી રીતે પાણી પહોંચે તેના માટે પણ વિશેષ ચર્ચાઓ કરી હતી ગ્રામજનો સાથે, તેમજ આજુબાજુમાંથી પહોંચેલા સરપંચશ્રીઓ સાથે પણ ચર્ચા કરી હતી. નવીન બોરનું કામકાજ હોય કે પીવાનું નર્મદા વિભાગમાંથી આવતું પાણી હોય એ તમામ માહિતી અહીંયા એ લોકોને પૂરી પાડવામાં આવી હતી અને આગામી સમયમાં જે પણ પાણીની વ્યવસ્થા કે અવ્યવસ્થા છે ત્યાં વ્યવસ્થા કરીને પણ પાણી પહોંચાડવાના પગલાં લેવામાં આવશે. અને તાત્કાલિક ધોરણે અધિકારીઓને પણ જણાવ્યું હતું કે જે વિસ્તારમાં ઓછું પાણી પહોંચે છે, જે જે વિસ્તારમાં બિલકુલ પાણી નથી પહોંચતું ત્યાં કોઈપણ વ્યવસ્થા કરીને પાણી પહોંચે તેવી વ્યવસ્થા કરવામાં આવે. આગામી સમયમાં સિંચાઈ માટે પણ મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે સિંચાઈનું પાણી પૂરતા પ્રમાણમાં પણ મળી રહેશે, ખેડૂતોને આગોતરું વાવેતર કરવાની પણ સૂચના આપવામાં આવી હતી.